કરી માં એવું લાગી રહ્યું છે કે તેઓ ગરીબો માટે મોત ના સોદાગર બની ગયા છે બે દિવસ પહેલા જે પ્રમાણે એક બેન જે આત્મહત્યા કરી અને આજે તેમનું મૃત્યુ થઈ ગયું કોર્પોરેશનના દ્વારા જે પ્રમાણે ગરીબ લોકો પર આવી રહ્યો છે ગરીબ લોકોના મકાનો તોડવામાં આવી રહ્યા છે મકાનો દુકાનો કે રેસિડેન્ટ વિસ્તારોના અંદર ઝૂંપડા હોય કોર્પોરેશન બેરહેમીથી જે પ્રમાણે વિકાસના નામે વિનાશ કરી રહી છે તેનો બે દિવસ પહેલાનો જે દાખલો છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ગુજરાત માટે દુઃખદ બનાવ કહેવાય જે પ્રમાણે નર્મદાબેન આત્મહત્યા કરી અને પોતે પોતાની દુકાનને બચાવવા માટે અધિકારીઓ પાસે આજીજી કરતા રહ્યા પરંતુ અધિકારીઓએ તેમની વાત ના સાંભળી અને તેમની જે દુકાન હતી તેના પર બોલડોઝર ફેરવી દીધું જે પ્રમાણે તેમનું આજે મૃત્યુ થયું એમનો પરિવાર ખૂબ દુઃખી છે આજે હું આજે પીએમ ગયો ડોક્ટરને મળ્યો એમનું અત્યારે પીએમ થઈ રહ્યું છે નર્મદાબેનનું તેમના પરિવાર સાથે મારી વાત થઈ એ લોકો ફક્ત ને ફક્ત એક જ વાત કરી રહ્યા છે કે જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ અમારા સ્વજનનું ડેડ બોડી અમે ઘરે નહીં લઈ જઈએ મેં અમદાવાદ પોલીસ કમિશનરશ્રીને પણ વાત કરી અને એમને પણ કીધું કે આમાં જે પણ ગુનેગાર હોય તેને કાયદાકીય રીતથી સખતમાં સખત સજા થાય અને જે પ્રમાણે તે ન્યાય માંગી રહ્યા છે તેમને ન્યાય મળવો જોઈએ આજે ગુજરાતના અંદર વિકાસના નામે જે પ્રમાણે ગરીબોના ઉપર બોલડુઝર ચલાવી ચલાવી રહ્યા છે તે ખૂબ જ દુઃખદ છે હું સમજુ છું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જે પ્રમાણે મુર્દુલ મુખ્યમંત્રી કહેવાય તેમને પણ હું કહેવા માંગુ છું કે આ ગરીબોને ચોક્કસ મુખ્યમંત્રી તરફથી એનો આશ્વાસન આપવું જોઈએ અને આ પરિવારજનને તાત્કાલિક વળતર પર આપવું જોઈએ એવી રજૂઆત હું લેટર દ્વારા કરવાનું છું અને મુખ્યમંત્રીને મળીને સોમવારના દિવસે આ પણ રજૂઆત કરવાનું છું